રઘુવર પ્રસાદજી હવે નિવૃત્ત થઈ ગયા હતા. તેઓ શિક્ષક હતા. તેઓ મહેનતુ શિક્ષક તરીકે જાણીતા હતા. રઘુવરજીનો તેમના ઘણા વિદ્યાર્થીઓ સાથે ભાવનાત્મક સંબંધ હતો. નિવૃત્તિ પછી પણ એવા ઘણા વિદ્યાર્થીઓ હતા જેઓ સફળ થયા હતા અને તેઓ ક્યાંય પણ મળે તો રઘુવરજીના પગે પડી જતા હતા. આ સન્માનની સામે તેમનું સુંદર પેન્શન પણ રઘુવરજીને નાનું લાગતું હતું. તેઓ ઘણીવાર કહેતા કે આપણે વિદ્યાર્થીઓમાં શિક્ષણને સંસ્કૃતિ તરીકે બિછાવી દીધું છે. હવે શિક્ષણ એ પણ સેવા ક્ષેત્રનો એક ભાગ છે. શિક્ષક માટે વિદ્યાર્થી ગ્રાહક છે અને વિદ્યાર્થીઓ અને તેમના માતા પિતા માટે શિક્ષક છે. સેવા પ્રદાતા પછી તે એક ઊંડો શ્વાસ લેશે અને કહે છે, અને અમારું જીવન યોગ્ય સમયે જીવ્યા. રઘુવરજીને એક પુત્રી અને બે પુત્રો હતા. મોટો પુત્ર ઇન્દ્ર એન્જિનિયરિંગ હતો. તેઓ તેમની પત્ની રેખા, એક પુત્ર રોહન અને પુત્રી રોહિણી સાથે ચંદીગઢમાં રહેતા હતા. જ્યારે નાનો પુત્ર રાજેન્દ્ર રઘુવરજીને સાથે રહેતો હતો. તે સારી કંપની નોકરી કરતો હતો. તે યોગ્ય પૈસા કમાઈ લેતો હતો. તેમને એક પુત્ર શિખર અને પુત્રી શિખા પણ છે. રઘુવરજીની પત્ની પ્રેમલતા, પુત્રી આભા અને નાના પુત્રનો પરિવાર તેમના પૈતૃક આવાસ મેરઠમાં રહેતો હતો. પ્રેમલતાજી પણ આ વિષયને લઈને થોડી ચિંતિત હતા. આ જ કારણ છે કે રઘુવરજીએ પોતાનું ભંડોળ કોઈને આપ્યું નથી. તેણે વિચાર્યું કે તેનો પુત્ર પર કોઈ દબાણ લાવ્યા વિના આભાના લગ્ન યોગ્ય રીતે કરાવીને તેના પુત્રને જે બચશે તે આપશે. રઘુવરજી જેટલા મિતભાષી હતા, પ્રેમલતાજી પણ એટલા જ કઠોર હતા. તે બહુ ભણેલી ન હતી, છતાં કોઈ પણ વિષય પર અડગ રહેવાનો તેનો સ્વભાવ હતો. રઘુવરજીએ જીવનભર તેમને અટકાવવાની હિંમત કરી ન હતી. પ્રેમલતાનો સ્વભાવ તેમની પુત્રવધુઓ સાથે પણ એવો જ હતો. મોટી વહુ આધુનિક પરિવારની હતી અને પ્રેમલતાજીના મોટા પુત્રએ પણ સારી કમાણી કરી હતી. તેથી પ્રેમલતાજી તેમની મોટી વહુ કરતાં વધુ કમાતા નહોતા. રઘુવરજી અને પ્રેમલતાજી પણ તેમના પુત્રોને યાદ કર્યા, પરંતુ પ્રેમલતાજી પણ નમવા તૈયાર નહોતા. તેથી તે કોઈક રીતે ચાલી રહ્યું હતું. જોકે નાની વહુ રસીમ પણ પ્રેમલતાજીની સ્વભાવથી મંદબુદ્ધિ હતી, પરંતુ પતિના દબાણના કારણે તે ચૂપ રહી. પ્રેમલતાજી તેમના નાના પુત્રને ટોણા મારતા હતા કે મોટાએ સખત મહેનત કરી અને મોટી પોસ્ટ પર ગયા, તે આંધળી કમાણી છે અને તમે તે છો જે આંચકાનો સામનો કરીને પણ માત્ર દસ પંદર હજાર રૂપિયા પર અટકી ગયા છો.
તેમના પત્ની પણ એમબી છે, એ તે પૈસા પણ કમાય છે. સાસુ સસરાના આ શબ્દો સાંભળીને રશ્મિ ગુસ્સે થઈ જતી અને પતિ રાજેન્દ્રને કહેતી, અમે કોઈની પાસેથી ઓછું કમાવાની નથી કે વધારે નથી. જેઓ મોટી વહુને પૂછતા પણ નથી. કાયદો ગૌરવ તેમની જોડે છે. પત્નીને સમજાવતા રાજેન્દ્ર રશ્મિને કહે છે, સાહીઠ વર્ષની ઉંમરે માતા પોતાની આદતો બદલી શકશે નહીં, તેથી આપણે થોડું એડજસ્ટ કરવું પડશે. ચાલો હું તમને કહું. આના પર રશ્મિએ ઝડપથી જવાબ આપ્યો, તે અમારી માતા છે અને તે તેની વહુ પણ છે. આપણા દેશમાં આવું થતું નથી. રાજેન્દ્ર તેને છોડાવવાની રીતમાં કહે છે, છોડી દો દોસ્ત. રશ્મિએ ગુસ્સામાં કહ્યું, મારે શું છોડવું? મેં સ્કૂલની ફીના મેં બે લાખ માંગ્યા છે અને તારી મા પણ આવું બદલાઈથી કહે છે. ઇન્દ્રએ ઘર અને કારના નામે લોન લીધું છે. પગાર એ તરફ જાય છે. તેઓ કહે છે કે બાળકો મોંઘી શાળામાં છે અને ફી પણ વધારે છે. થોડીવાર મૌન રહ્યા પછી રશ્મિએ ફરીથી બોલવાનું શરૂ કર્યું, કોઈ જરૂર નથી, મારે બસ સામાન ભેગો કરવાનો છે. ખરેખર તો મોટી વહુ પણ અહીં આવતી નથી. ખબર નથી કે તેણીને ફોન કરવાની હિંમત કેવી રીતે મળે છે. રશ્મિએ પણ માથું ધૂણાવ્યું અને કહ્યું, મને કોઈ શેરની જરૂર નથી. મને ત્યારે જ ગુસ્સો આવે છે જ્યારે તે તમને કહે છે કે તારી કમાણી તેનો મોટો પુત્ર કરતાં ઓછી છે. જો તે ઓછી હોય તો તે છે. અમે આત્મસમ્માન કરીએ છીએ. હવે આગળની વાર્તા આવતા એપિસોડમાં. આ વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.